શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 78 ભાગ સાંભળ્યા. આજે આપણે 79મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે મહાબાહો, માયાનો ત્યાગ કરો. વિચાર કરવાથી એ પ્રતિભાસ માત્ર પ્રતીત થાય છે. હે માધવ, મેં હજારો દુર્વિજ્ઞેય વસ્તુઓને જાણી લીધી છે. તમે મારામાં પોતા સહિત સંપૂર્ણ જગતને જુઓ. નિરાલસ્ય થઈને મારામાં બ્રહ્મા અને રુદ્રનું પણ દર્શન કરો. હું આપને દિવ્ય દ્રષ્ટિ આપું છું. આવું કહીને ભગવાન શિવના તેજથી પૂર્ણ શરીરવાળા ચ્યવનકુમાર દધીચ મુનિએ પોતાના દેહમાં સમસ્ત બ્રહ્માંડનું દર્શન કરાવ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ એમના પર પુનઃ કોપ કરવા ચાહ્યું. એટલામાં જ મારી સાથે રાજા શ્રુવ ત્યાં આવી પહોંચ્યા. હું નિશ્ચેષ્ટ થઈને ઊભેલા ભગવાન પદ્મનાભને તથા દેવતાઓને ક્રોધ કરવાથી રોક્યા. મારી વાત સાંભળીને એ લોકોએ બ્રાહ્મણ દધીચને પરાસ્ત ન કર્યા. શ્રી હરિ એમની પાસે ગયા અને એમણે મુનિને પ્રણામ કર્યા. તે પછી શ્રુવ અત્યંત દીન થઈને મુનીશ્વર દધીચની પાસે ગયા અને એમને પ્રણામ કરીને પ્રાર્થના કરવા લાગ્યા. હે મુનિશ્રેષ્ઠ, હે શિવભક્ત શિરોમણે, મારા પર પ્રસન્ન થાવો. હે પરમેશ્વર, તમે દુર્જનોની દ્રષ્ટિથી દૂર રહેનારા છો, મારા પર કૃપા કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, રાજા શ્રુવની આ વાત સાંભળીને તપસ્યાના નિધિ બ્રાહ્મણ દધીચે એમના ઉપર અનુગ્રહ કર્યો. તત્પશ્ચાત શ્રી વિષ્ણુ વગેરેને જોઈને એ મુનિ ક્રોધથી વ્યાકુળ થઈ ગયા અને મનમાં ને મનમાં શિવનું સ્મરણ કરીને વિષ્ણુ તથા દેવતાઓને શાપ આપવા લાગ્યા.
હે દેવરાજ ઇન્દ્ર સહિત દેવતાઓ અને મુનીશ્વરો, તમે લોકો રુદ્રના ક્રોધાગ્નિથી શ્રી વિષ્ણુ તથા પોતાના ગણો સહિત પરાજિત અને ધ્વસ્ત થઈ જાઓ. દેવતાઓને આ રીતે શાપ આપીને શ્રુવ સામે જોઈને દેવતાઓ અને રાજાના પૂજની દ્વિજશ્રેષ્ઠ દધીચે કહ્યું, હે રાજેન્દ્ર, બ્રાહ્મણો જ બળવાન અને પ્રભાવશાળી હોય છે. આવું સ્પષ્ટ રૂપે કહીને બ્રાહ્મણ દધીચ પોતાના આશ્રમમાં પ્રવેશી ગયા. પછી દધીચને નમસ્કાર માત્ર કરીને શ્રુવ પોતાને ઘેર જતા રહ્યા. ત્યાર પછી ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે જેવા આવ્યા હતા એ જ રીતે વૈકુંઠ લોકમાં પાછા ગયા. આ પ્રકારે એ સ્થાન સ્થાનેશ્વર નામક તીર્થ રૂપે પ્રસિદ્ધ થઈ ગયું. સ્થાનેશ્વરની યાત્રા કરીને મનુષ્ય શિવ સાયુજ્ય પ્રાપ્ત કરે છે. હે તાત, મેં તમને સંક્ષેપથી શ્રુવ અને દધીચના વિવાદની કથા સંભળાવી અને ભગવાન શંકરને છોડીને કેવળ બ્રહ્મા અને વિષ્ણુને જે શાપ પ્રાપ્ત થયો એનું પણ વર્ણન કર્યું. જે શ્રુવ અને દધીચના વિવાદ સંબંધી આ પ્રસંગનો નિત્ય પાઠ કરે છે એ અપમૃત્યુને જીતીને દેહત્યાગ પછી બ્રહ્મલોકમાં જાય છે. જે આનો પાઠ કરીને રણભૂમિમાં પ્રવેશ કરે છે એને ક્યારેય મૃત્યુનો ભય નથી થતો અને એ નિશ્ચય જ વિજયી થાય છે. નારદજીએ કહ્યું, હે વિધાત, હે મહાપ્રાજ્ઞ, તમે શિવતત્વનો સાક્ષાત્કાર કરાવનારા છો. તમે આ બહુ અદ્ભુત અને રમણીય શિવલીલા સંભળાવી છે. હે તાત, વીરભદ્ર જ્યારે દક્ષના યજ્ઞનો વિનાશ કરીને કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા ત્યારે શું થયું એ અમને કહો. બ્રહ્માજી કહે છે, હે નારદ, રુદ્રદેવના સૈનિકોએ જેના જેના અંગભંગ કરી દીધા હતા એ સમસ્ત પરાજિત દેવતા અને મુનિ એ સમયે મારા લોકમાં આવ્યા. ત્યાં મને સ્વયંભૂને નમસ્કાર કરીને બધાએ વારંવાર મારું સ્તવન કર્યું. પછી પોતાનો જે વિશેષ કલેશ હતો તે પૂર્ણ રૂપે સંભળાવ્યો. એ સાંભળીને હું પુત્ર શોકથી પીડિત થઈ ગયો અને અત્યંત વ્યથિત ચિત્તથી બહુ ચિંતા કરવા લાગ્યો. પછી મેં ભક્તિભાવથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. એથી મને સમયોચિત જ્ઞાન પ્રાપ્ત થયું. તદંતર દેવતાઓ અને મુનિઓની સાથે હું વિષ્ણુ લોકમાં ગયો અને ત્યાં ભગવાન વિષ્ણુને નમસ્કાર કર્યા અને વિવિધ પ્રકારના સ્તોત્રો દ્વારા એમની સ્તુતિ કરી. એમને મારું પોતાનું દુઃખ નિવેદિત કર્યું. મેં કહ્યું, હે દેવ, જે રીતે પણ યજ્ઞ પૂર્ણ થાય, યજમાન જીવિત થાય અને સમસ્ત દેવતા તથા મુનિઓ સુખી થાય એવો કોઈ ઉપાય કરો. હે દેવદેવ, હે રમાનાથ, હે દેવ સુખદાયક વિષ્ણુ, અમે દેવતા અને મુનિ નિશ્ચય જ આપના શરણે છીએ. મારી બ્રહ્માની આ વાત સાંભળીને ભગવાન લક્ષ્મીપતિ વિષ્ણુ, જેમનું મન સદા શિવમાં લાગ્યું રહે છે અને જેમના હૃદયમાં ક્યારેય દીનતા આવતી નથી, એવા વિષ્ણુ શિવ સ્મરણ કરીને કહે છે, હે દેવતાઓ, પરમ સમર્થ તેજસ્વી પુરુષથી કોઈ અપરાધ થઈ પણ જાય તો પણ એના બદલામાં અપરાધ કરનારા મનુષ્યોના માટે એ અપરાધ મંગલકારી થઈ શકે નહીં. હે વિધાત, સમસ્ત દેવતા પરમેશ્વર શિવના અપરાધી છે, કેમ કે એમણે ભગવાન શંભુને યજ્ઞ ભાગ આપ્યો નથી. હવે તમે બધા લોકો શુદ્ધ હૃદયથી શીઘ્ર જ પ્રસન્ન થનાર એ ભગવાન શિવના પગ પકડીને એમને પ્રસન્ન કરો, એમની ક્ષમા માગો.
જે ભગવાનના કુપિત થવાથી આ સમગ્ર જગત નષ્ટ થઈ જાય છે અને જેમના શાસનથી લોકપાલ સહિત યજ્ઞનું જીવન શીઘ્ર જ સમાપ્ત થઈ જાય છે, એ ભગવાન મહાદેવ આ સમયે પોતાની પ્રાણવલ્લભા સતીના વિયોગમાં છે અને અત્યંત દુરાત્મા દક્ષએ પોતાના દુર્વચન રૂપી બાણોથી એમના હૃદયને પહેલેથી જ ઘાયલ કરી દીધું છે. માટે તમે લોકો શીઘ્ર જ જઈને એમની પાસે પોતપોતાના અપરાધોની ક્ષમા માગો. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 79મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 80મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.